ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. મહિલાના શરીરને જોઈને ફાઇન બોલવું એ જાતીય સતામણી છે. આ અભદ્ર ટિપ્પણી અને અભદ્ર ટિપ્પણી કરી વાંધાજનક મેસેજ મોકલનારની સામે ફરિયાદ રદ કરવાની માંગ કેરળ હાઈકોર્ટે ફગાવી છે. વકફના નામે પચાવી પાડેલા તમામ જમીનો અમે પાછી લઈશું, યોગી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. મારા શપથ પહેલા બંધકો ન છોડ્યા તો મધ્ય પૂર્વને નરક બનાવી દઈશ. ટ્રમ્પે હમાસને આપેલી ચેતવણીમાં આખા વિશ્વમાં સન્નાટો જોવા મળ્યો છે. Gujarat ની સરકારી યુનિવર્સિટીઓમાં કુલપતિઓની નિમણૂક મુદ્દે ફરી એકવાર વિવાદ. હાઈકોર્ટે લાલ આંખ કર્યા બાદ સરકારે રાજીનામું લઈ લીધું હોવાની ચર્ચા. આમાસ યુનિવર્સિટીના વીસીનું રાજીનામું. આમાસ યુનિવર્સિટીમાં સૌથી વધુ વિવાદો સર્જનાર ડોક્ટર વિજય શ્રીવાસ્તવનું વીસી પદેથી રાજીનામું. ચાઇનીઝ કે ઘાતક દોરીના ઉત્પાદનકર્તાઓ વિરુદ્ધ વધુ આકરા પગલાં લો. 90.90 લાખ પડાવી લેનાર બે આરોપીઓ અમદાવાદથી ઝડપાયા છે. આર્થિક પ્રતિબંધો લાદીને કેનેડાને અમેરિકાનું 51મું રાજ્ય બનાવીશું. કેનેડાને બળથી નહીં પણ કરથી જીતવા ટ્રમ્પ તૈયાર. ઈરાનમાં 2024માં 31 મહિલાઓ સહિત 901ને ફાંસીના માચડે લટકાવાયા. ક્રિકેટ બોર્ડ રોહિત કોહલીને પડતા ન મૂકી શકે તો રણજી ટ્રોફી રમવા ફરજ પાડવી જોઈએ. Vadodara ડીઈઓ દ્વારા 11 સભ્યોની ટીમ બનાવવામાં આવી છે. કરજણ પાલિકા તથા ગ્રામ્ય અને તાલુકા પંચાયતોની ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે અત્યારે લોકો. ડોર ટુ ડોર કચરાનો નિકાલ કરવા 10 વર્ષ માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. સમા વિસ્તારની જમીનની માલિકી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાના કેલિફોર્નિયામાં જંગલમાં ભીષણ આગ લાગી છે. આગથી સ્થિતિ બેકાબુ બની છે. તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. જે આગ 1000થી વધુ મકાનો જેના લીધે ભસ્મીભૂત થઈ ગયા છે. ટ્રમ્પનું અખંડ અમેરિકા કેનેડાને યુએસમાં દર્શાવતો નકશો જાહેર કરતા વિવાદ સર્જાયો છે. ડોર ટુ ડોરના વાહનોથી હવે એક પણ મકાન છૂટ્યું તો પાલિકા કોન્ટ્રાક્ટરને પેનલ્ટી ફટકારશે. કાસમઆલા ગેંગના 4 આરોપીનું સરઘસ કઢાયું. સર્ચમાં એકના ઘરમાંથી ચાકુ મળ્યું. વુમેન્સ પ્રીમિયમ લીગ માટે બીસીસીઆઈની યાદીમાં લખનૌ સાથે Vadodara સામેલ. બાળકોને બહારની તળેલી વસ્તુઓ ન આપો, ચેપનું જોખમ ઘટશે. બહાર તળેલી વસ્તુઓથી રોગોનું ઘર થતું હશે. પુત્રદા એકાદશી, ઉત્તર દ્વારથી પ્રભુના દર્શન કરવાનો મહિમા, ભક્તોને સાંજે દર્શન થશે. વિષય રાજીનામું મૂક્યું એટલે બચ્યા તેવું ન થવું જોઈએ, રૂપિયાની રિકવરી કરો. પ્રોફેસર સતીશ પાઠક તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. આજે સાધ્વીજી માટે નૂતન ઉપાશ્રયની ઉછામણીથી કરોડોની બોલીઓ બોલાશે.
કચ્છ યુનિવર્સિટી ભરતી કૌભાંડમાં તપાસ સમિતિની રચના, આજે નિવેદન લેવામાં આવશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં કાતિલ ઠંડી, નલિયા 3, રાજકોટ 7 ડિગ્રીએ પહોંચ્યું છે. આખું એ Gujarat ઠૂઠવાયું છે. કાશ્મીર સહિત ઉત્તર ભારતમાં ઠંડી વધી, હિમાચલમાં યલો એલર્ટ. વિજયકુમાર શ્રીવાસ્તવનું રાજીનામું, વિદ્યાર્થીઓએ ખુશ થઈ ફટાકડા ફોડ્યા. ગોરવા બાપુની દરગાહથી મધુનગર સુધીમાં દબાણો જે આવ્યા હતા ત્યાં દબાણ શાખાની ટીમ ત્રાટકી છે. અલગ અલગ જગ્યા પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોલીસ ચુસ્ત બંદોબસ્ત રાખ્યો છે. અલગ અલગ જગ્યા પર લોકટોળા પણ જોવા મળ્યા છે. દુમાડ ચોકડી પાસેથી 40 નંગ પહાડી પોપટના બચ્ચા સાથે બે ઈસમો ઝડપાયા છે. કાસમાલા ગેંગના હુસૈન સુન્ની સહિત ચાર આરોપીઓને સાથે રાખી ઘરમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. સાથે જ વરઘોડા પણ કાઢવામાં આવ્યા. એક ઈસમના ઘરમાંથી ચકુ મળી આવ્યું છે. Vadodara ના પ્રતિષ્ઠિત જ્વેલર્સ હેકર્સનો ભોગ બન્યા છે. પેટલાદ શહેરમાં આઇકોનિક રોડ પૈકીના દબાણો દૂર કરાશે. ભાજપના મેન્ડેટ વગર મારી સામે ચૂંટણી લડી બતાવો. માતર વિધાનસભાનો જૂથ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. નડિયાદ મહાનગરપાલિકામાં પેન્ડિંગ ફાઇલ જોઈ વહીવટદાર ધુઆપુઆ થયા છે. આણંદમાં જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ ઉત્સાહભેર પ્રારંભ થયો છે. Vadodara શહેરમાં ફ્લાયઓવર પર પોસ્ટરબાજી, શહેરની સુંદરતા પર એક મોટો કલંક. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. આવક મુક્તિ મર્યાદા રૂપિયા 10 લાખ કરો. 20 જાન્યુઆરી પહેલા બંધકોને છોડી મૂકો, નહીં તો વિનાશ સર્જાશે. ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે રાજીનામું ધરી દીધું. જ્વેલર્સના મોબાઈલ પર એલઆઈસી અપડેટ એપીકે ફાઇલ આવી અને મોબાઈલ હેક થયો. ચીજો 5 વર્ષનો બાળક પીપુડી વગાડતા વગાડતા ગળી ગયો. નાના બાળકોના માતા પિતા માટે આ રેડ બત્તી એટલે કે લાલ બત્તી સમાન કિસ્સો છે. તમારા બાળકને રમવા નાની મોટી વસ્તુ ના આપી દેતા, તમારું ધ્યાન બે ધ્યાન થશે અને તરત ડગી જશે. ઓસ્કાર 2025 માટે કંગુઆ, વીર સાવરકર સહિત પાંચ ભારતીય ફિલ્મો નોમિનેટ કરાઈ છે. મુંબઈમાં પહેલો કેસ, 6 મહિનાની બાળકી પોઝિટિવ. હાલ અત્યારે એચએમપીવી વાયરસનો ડર કહેર વિશ્વ પર છે, ત્યારે તેવામાં ભારતમાં કેસો ધીમે ધીમે એક એક બે બે કરીને વધી રહ્યા છે. ભીલવાડા તળાવ ફળિયામાં રસ્તા રોકી વિરોધ આંદોલન હાથ ધરવામાં આવ્યું છે. Vadodara માં વુમન પ્રીમિયમ લીગ રમાય તેવી શક્યતાઓ છે. કોટંબી ક્રિકેટ ગ્રાઉન્ડ સ્ટેડિયમ છે, ત્યાં અલગ અલગ મેચો રમાવાની હવે શક્યતાઓ છે. નર્મદા નદીમાંથી રેતી ખનન ઝડપાયું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. માર્ગ અકસ્માતમાં 1.5 લાખની કેશલેસ સારવાર.
ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડાનો નકશો શેર કરીને લખ્યું યુનાઇટેડ સ્ટેટ્સ. માહોલ ગરમાયો, મુદ્દો વિવાદમાં છે. એચએમપીવી સંક્રમણ વચ્ચે રેલવે સ્ટેશન, એરપોર્ટ પર ચકાસણીનો પ્રારંભ શરૂ. હાઈકોર્ટમાં પીઆઈએલની સુનાવણીની પૂર્વ સંધ્યાએ એમએસ યુનિવર્સિટીના વિવાદાસ્પદ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવનું રાજીનામું. શહેર ભાજપામાં નવા પ્રમુખ માટે 5 નામોની પેનલ બનાવાઈ. જીગર, વિજય શાહ, રંજન ભટ્ટ, હિતેન્દ્ર પટેલ, કેપીના નામો મોકલાવાયા છે. વિજયકુમાર શ્રીવાસ્તવ પાસેથી પગાર ભથ્થા સહિત બધા ખર્ચાઓ વસૂલો. પાકિસ્તાનમાં ચેમ્પિયન્સ ટ્રોફીના સ્ટેડિયમ તૈયાર નથી. દુમાડ ચોકડી પાસેથી પહાડી પોપટના 40 બચ્ચા સાથે બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. મનોદિવ્યાંગ યુવતીની છેડતી સિક્યુરિટી ગાર્ડની ધરપકડ. છેડતી કરનાર સિક્યુરિટી ગાર્ડ ઝડપાયો છે. સમા જમીન વિવાદ, કોર્પોરેશને જમીન પોતાની હોવાનો દાવો કર્યો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સંજય સિંહ, સૌરભ ભારદ્વાજ સીએમ આવાસની બહાર ધરણા પર બેઠા છે. સરકારી સંઘની ચૂંટણીમાં આદેશની એસી તેસી. Gujarat માં ભાજપ પૂર્વ ધારાસભ્ય સામે ભાજપમાં જ ઉકળતો ચરુ. મોરબી પુલકાંડમાં સીબીઆઈ તપાસ માટે પીડિતાઓને ફ્રેશ પિટિશન કરવા સુપ્રીમ કોર્ટે છૂટ આપી. અમદાવાદીઓ હવે ક્યારેય સુરક્ષિત નથી રહ્યા. ચેઇન સ્નેચર્સ ઘરમાં ઘૂસીને ચેઇન સ્નેચિંગ કરી છે. ફાયર બ્રિગેડ ભરતીમાં કૌભાંડની શંકા, ઉમેદવારે તપાસની માંગ કરી. વલસાડના ગામોના ખેડૂતોની પરવાનગી વગર શાક જેવા કિંમતી વૃક્ષો કાપી દેવાતા અનેક પ્રશ્નાર્થ ઊભા થયા છે. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર ચાલકોને ચોકલેટ, ગુલાબ આપી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે.